પકડો પકડો.
અમેરિકા નથી એમ?
અમેરિકા ક્યાં કહેતા હતા?
બીજું નો મુકતા રહેવો જો, બીજું નો મુકતા.
ગોરબા
હવે હાચું હેંગ ગયું.
જયદીપ લાવો, લે લેતા નાખી. હવે કાયદેસરનું મોટું હેંગ થયું.
ઓલા ભરતભાઈ ને ઊભા હો.
વાત કરું.
વરાજ જ ચાલુ કરવાનું.
રિટર્ન લઈ લે.
છે પછી તો આમ જ.
યુવરાજ સાફો બાંધતા આવડે?
સમૂહ લગ્નનું સ્થળ ફાટક પાસે.
હા, એવું. પછી ઓલા ભાઈ કે લગન ન્યા હે. કઈક બોલાય.
આ જયદીપભાઈ છે ને અમારે જો ગોટા લઈએ, બધા એક એક હાથમાં લઈને બે ગયા, એકને ડબલ કર્યા છે, ગરમ છે ફૂલ એટલે ખાવા મળો ને ઉતાવળ છે તો હવે. ભોલુભા મીઠાઈ વાળા, મઠાની આઈટમ છે. ગુજ્જુ ભીમલો અમારે જો ગુજ્જુ ભીમલાના લગ્ન છે અને જો ગુજ્જુ ભીમલાની એન્ટ્રી થઈ ગઈ છે હો ભાઈ. ભાઈ કાંઈ ઘટે નહીં હો.
શું છે હરપાલજી? ગોટું ખાવું?
એટલે પણ આ ભાઈ પર ઉપર લીધો છે.
લે.
સરકારની એન્ટ્રી થઈ ગઈ હો ભાઈ. મિતભાઈ ને આવી ગયા લગ્નમાં.
કેમ છે? રેડી છે ને?
બધા મિત્રો સર્કલમાં બધા ઊભા છે ભાઈ.
અહીંયા જ છું.
તો સ્વાગત છે ગુજ્જુ ભીમલાના લગ્નમાં તમારા બધાનું. આજ છે ગુજ્જુ ભીમલાની ચાંદી ને અમે બધા આવી ગયા છે ગુજ્જુ ભીમલાની ચાંદીમાં. બધા મોટા દેખાડી દો, ચાંદીમાં કોણ કોણ આવ્યું છે. હાલો ગોલભા, ગીત ગાઈ નાખો તો.
ને જરી ભરેલા સાફારે બંદૂક તો નથી.
ને જોટાળી તલવાર.
જોટાળી નો મ્યાન વાળી તલવાર જરી ભરેલા, મારા પર માઇક તો છે. જરી ભરેલા સાફારે વીર.
આ શું કર્યું ધંબા?
હાથ
હરપાલજી, તમે બાંધજો ને, એને આવડે છે.
અત્યારે શીખેલો ને મારા બીજા મહિના મૂકવા દે.
કર્યું ચાલુ?
હા હા.
ધંબાએ સાપો બાંધ્યો પણ એ કમ્ફર્ટેબલ નહોતો આવ્યા. હરપાલસિંહ નો વારો છે ને હરપાલસિંહ સાપો બાંધે છે. વીરને જરી ભરેલા સાપા રે ભીમલાને જોટાળી બંદૂક.
કેટલું પેલા મારે હાજર રાખવું તોય વહી જાય ડોકું.
એ આ ટાઈટ નો જેવું લઈ ગયું હો પણ.
એટલે કોના પગ છે આમ? એક કોઈ ઘડીક રાખો.
નો આવડતો જ રહો દે, સોહા મારવાનું રહો.
સાફો બાંધો બાકી જબરો પણ બાકી. એટલે એ કોમેન્ટ કરજો કે સાફો કઈ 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 શું કહેવાય ને સાફાને કયું બાંધો છે?
આપણા એમને મોકલ્યા છે પણ ઊંધો બોલો કર્યો આપણે.
એટલે હાલ છે હવે
છે ઊંધો.
ઊંધો છે તમે પેલા કીધું.
ઓહો, એ
એટલે એ
જગો મગો વરાજો અમારો ભીમલો, ગુજુ ભીમલો અમારો જગો.
બહારથી માણા બોલાવવા પડ્યા હતો સાફો બાંધો.
આ ઢેલો થઈ જાય હરવા.
ના ના, જામ્યું પેલા કરતા.
જામ્યું જામ્યું.
હજી એક હતું ને, હજી એક
એક જ આવે.
આન ક્યાં જો, ઓય ચિરાગભાઈ, આન ક્યાં જો,
એટલે પણ કઈ બધું જોવું સેલિબ્રિટી જેવું થઈ ગયું.
છેલ્લી બેટરી.
હા ભાઈ, જમા સરસ મજાની સેવા આપે પાણીની હો ભાઈ, કેટલે સોરા જેવું.
કામ લાવો, હું લાવું તમારે પાટું વાગી ગયું. હા હા હા, પ્રતાપભાઈ તમારે કાનજીના હમ છે એમ નો હાલે.
સતીભાઈ, તમારું કામ ગેમું સેવાનું અમને સારું છે. હા એમ. હાલો રીટક બોલો, હાલો ફરતી.
આવતી પૂનમે.
કોના ઘરે પ્રસંગ છે?
કોના ઘરે છે?
માતાજી માંડવો હતો
ઓલા ભાઈ કોના તરફથી આવ્યા?
માંડવામાં આવ્યો, માંડવો હે ને માતાજી.
આ છે બોટાદનો અમેઝિંગ કાનુડો, જે ઇન્સ્ટાગ્રામમાં તમે જાહેરાત જોવો છો ને, કાંઈ આડોળું મૂકે ને તો આ મોઢું યાદ રાખજો, બે ધોલ ઝાપટ કરી લીધી.
ના ના, બધાનું નામ આઈડી છે. હા લઈ
સદામભાઈ ફૂડી બોટાદ, ધર્મરાજસિંહ ફૂડી બોટાદ, નિત્ય એન્ટરપ્રાઇઝ આપણું બોટાદ,
નિત્ય એન્ટરપ્રાઇઝ.
તમારું ને અમારું બધાનું
પ્રદીપભાઈ ગોરબા બેઝિક બોટાદ, ભોલુભા બ્લોગ, એસ કે ગડાદરા, સસ્તું ગુજ્જુ,
બેઝિક બોટાદ નહીં.
ઢોલ છે પગમાં પગમાં પગ.
એચવી ચડોદરા.
ચિરાગભાઈ ચડોતરા.
હું કહી દઉં ભાઈ, તમારું પાછું મારો તમારું
હા જો વરાજો
ક્યાં ગયો એમ નહીં, ક્યાં ગયા એમ.
નવી ટેકનોલોજી લાવ્યા હતા. જમીન પછી જો મજાના ડીશ લઈને ઊભા છે, મીઠાઈ પછી આપે છે.
ડીજે નહીં રાખ્યું. હા, એને આખી જિંદગી નડશે. ડીજે નહીં રાખ્યું નહીં.
હા ભાઈ, બધાને તાન કરતા પોતે ભાગી ગયા.
અડધું
એ હું મને ખબર દીધું પૂરું થઈ ગયું.
ઓય દ્યો દ્યો ઓય દ્યો
એટલે એમ એટલે મેં તો લીધું હમણાં ઓલા કણે ખાઈ લીધું, આપણે સામેથી ખાઈ લીધું એ હાટું.
વરાજો ખવડાવો મારે
ભાઈ આ એમના બે આ જતીભાઈ
એવડું મોટું નાનું મને
નાનું નાનું
એ ભાગ્યા એટલે બે આપો એમને.
ભાઈગાનો દામ.
એને અચાનક હમલા હુઆ.
એમ નો હાલે.
બાકી રહી ગયા, બગડે કાંઈ નહીં, ખાવ એટલે ખવાય.
મેં તો હાથ મેં ખાતો હું, તમે તો તમે
ઓલા શૂટિંગ વાળા.
આ કાનો, આ કાનો જો.
આવી ગયો, આવી ગયો, આવી ગયો. લીધું લીધું, આપણે અંદર લીધું.
પકડો પકડો.
અમેરિકા નથી, અમેરિકા ક્યાં કહેતા હતા?
બીજું બીજું નો મુકતા રહેવો જો, બીજું નો મુકતા. ગોરબા હવે હાચું હેંગ થયું.
જયદીપ લાવો, લે લેતા નાખી.
હવે કાયદેસરનું મોઢું હેંગ થયું. ઓલા ભરતભાઈ ને ઊભા હો.
માતાજી હોવરના કરે, જોડિયામાં રાખજે બહુ ગોટા પાડે. હાલો હાલો, લઈ ગયો.
તો હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? તો હું છું તમારો મિત્ર Chirag prajapati ને આજે આપણે જે આપણા પરમ મિત્ર છે મિતભાઈ પટેલ, તો એમનો ત્યારે મેરેજ છે એટલે એનું શૂટિંગ કરવા માટે અત્યારે જો આજે છે ને સાળંગપુરની અંદર જે નારાયણ કુંડ છે ને એની જગ્યાએ આપણે જો વિડીયો શૂટિંગનું કામ શરૂ છે. જો બ્લોગ બનાવે છે ગુંજનભાઈ.
ભાઈબંધના શૂટિંગમાં જેના લગ્ન છે આપણે ભીમભાઈ.
ગુજ્જુ ભીમલોના લગ્ન છે.
ગુજ્જુ ચાંદી છે.
ચાંદી છે, ચાંદી.
અને આ છે આપણે ચિરાગભાઈ ડ્રોન વાળા. હવે નામ થોડુંક એમનું ફરી ગયું છે વહેલા મોડું. હવે પેલા હતું પરિવર્તન થઈ ગયું છે.
પરિવર્તન થઈ ગયું. અને આગળ ફોટોગ્રાફી ચાલુ.
આગળ ફોટોગ્રાફી ચાલુ છે. ડાર્ક કલર ઉપર ચોકલેટી.
તો ભાઈ જો આ વરરાજા આગળ હાલે જાય છે અને પાછળ પાછળ જાય છે. અહીંથી શૂટિંગ કામ શરૂ છે અને અમારા આ ભાઈ છે બોટાદ ઓફિસર જયદીપભાઈ.
એટલે વસ્તુ બધી લેતા આવજો.
તો ભાઈ જો તમે જોઈ શકો છો અહીંયા અમારે ડબલ ડબલ વરાજા છે, આ ભાઈ પણ વરાજા છે અને અમારે મિતભાઈ પટેલ, તમે જો કે ઓળખતા હશો ગુજ્જુ ભીમલો તરીકે.